ગણેશ ચતુર્થી બે હજાર ચોવીસ, ગણપતિ બાપ્પાને ઘરે લાવવા માટે શું કરવું અને શું ન કરવું. ગણેશ ચતુર્થી એ ભારતના સૌથી ઉત્સાહી અને ઉત્સાહી તહેવારોમાંનો એક છે. તે પ્રેમ, ભક્તિ, જપ, પ્રાર્થના, ઢોલ, સંગીત, નૃત્ય અને ઘણું બધુંથી ભરેલું છે. તે માતા પાર્વતી અને ભગવાન શિવના પુત્ર ભગવાન ગણેશને સમર્પિત છે અને તે દેવતા છે જે ખાતરી કરે છે કે તેમના બાળકો તેમના ભક્તોના માર્ગમાં કોઈ અવરોધો અને અવરોધો ન આવે. ગણેશ ચતુર્થી અને ગણેશ વિસર્જન વચ્ચેના દસ દિવસો દરમિયાન ઘરો, મંદિરો અને પંડાલો પ્રેમ અને ભક્તિથી ભરાઈ જાય છે, કારણ કે ભક્તો બાપ્પા માટે ગાય છે અને નૃત્ય કરે છે અને સુખ અને સફળતા માટે પ્રાર્થના કરે છે. અને તેથી તમે બાપ્પાને તમારા ઘરે લાવતા પહેલા અહીં અમે ગણપતિને તમારા ઘરમાં અને તમારા હૃદયમાં આવકારવા માટેના કેટલાક કાર્યો અને શું ન કરવા વિશે જણાવીએ છીએ. શું કરવું? ભગવાન ગણેશની મૂર્તિ પસંદ કરતી વખતે તે કેટલી ઊંચી છે અથવા કેટલી નાની છે અથવા ગયા વર્ષે તમારા પાડોશી લાવેલી તેની સાથે કેવી રીતે તુલના કરે છે તે જોશો નહીં. તે એક બિનજરૂરી સરખામણી છે અને ગણેશ ચતુર્થીની ભાવનામાં નથી. ઘર માટે માટીની બનેલી નાની મૂર્તિ અને અન્ય ઇકોફ્રેન્ડલી વસ્તુઓ ખરીદવાનો પ્રયાસ કરો જે વિસર્જન દરમિયાન સરળતાથી ઓગળી જશે. ઉપરાંત, મૂર્તિ ખરીદતી વખતે ખાતરી કરો કે મૂર્તિ પર કોઈ તિરાડો, કટ, નુકસાન અથવા ચિપ્સ ન હોય. શું ન કરવું? પ્લાસ્ટર ઓફ પેરિસથી બનેલી બાપ્પાની મૂર્તિ ન ખરીદવાનો પૂરો પ્રયાસ કરો. જો કે તે કેટલાક કિસ્સાઓમાં સસ્તું અને આર્થિક છે, તેમ છતાં તેમાં ભયજનક માત્રામાં રસાયણો છે જે પછીથી પાણીનું પ્રદૂષણ કરી શકે છે. બાપ્પાને ઘરે લાવવું. શું કરવું? જ્યારે તમે બાપ્પાને ઘરે લાવો છો ત્યારે પંડિતજી સાથે ખાતરી કરો કે તેમને ઘરે લાવવા અને સ્થાપના કરવાનો યોગ્ય સમય અને મુહૂર્ત શું છે. જ્યારે તમે તેને ઘરે લાવો અને અંદર પ્રવેશ કરો ત્યારે ભગવાન ગણેશને સમર્પિત મંત્રોનો જાપ કરો અથવા ફક્ત ગણપતિ બાપ્પા મોર્યા કહો. શું ન કરવું? મૂર્તિને કોઈપણ સમયે જમીન પર ન મૂકવી. એવું ન વિચારશો કે ચાલો અત્યારે મૂર્તિ અહીં જ રાખીએ અને એકવાર ટેબલ ગોઠવી દઈશું. તમે ઘરેથી નીકળો તે પહેલા ટેબલ ગોઠવો, તેને સરસ રીતે ગોઠવો, ફૂલો, મીઠાઈઓ, ધૂપ અને અન્ય વસ્તુઓ ઉમેરો અને સીધા જ બાપ્પાને ટેબલ અથવા કાંચલાઓ પંડાલ પર મૂકો. પંડાલ ઊભો કરવો.
શું કરવું? જ્યારે તમે મૂર્તિને ઘરે લાવો છો, ત્યારે તેને લિવિંગ રૂમમાં અથવા પૂજા રૂમની નજીક રાખવું શ્રેષ્ઠ છે, જેથી પરિવારના તમામ સભ્યો, પડોશીઓ અને સંબંધીઓ બાપ્પાના દર્શન કરવા એકસાથે આવી શકે અને તમે સાથે મળીને પ્રાર્થના કરી શકો. ઉપરાંત, ખાતરી કરો કે ફૂલો તાજા છે, ધૂપ પ્રગટાવવામાં આવે છે, મોદક અને મીઠાઈઓની કોઈ અછત નથી અને બાપ્પાને વારંવાર ખલેલ પહોંચાડવામાં આવતી નથી. શું ન કરવું? બાપ્પાને રસોડામાં, જૂતાની રેકની નજીક, વોશરૂમની આજુબાજુ અથવા કચરો જમા થતો હોય તેવી કોઈ જગ્યાની નજીક ન મૂકો. દૈનિક પૂજા. શું કરવું? એકવાર તમે સાત સપ્ટેમ્બરે બાપ્પાને ઘરે લાવો, તે સત્તર સપ્ટેમ્બર સુધી ત્યાં રહેશે. તેથી આ સમયની વચ્ચે તમારી દૈનિક પૂજા વિધિ અને પૂજાને અવગણશો નહીં. દરરોજ વહેલા ઉઠો, સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો અને કંઈ પણ ખાતા પહેલા ગણપતિ બાપ્પાને તાજા ફૂલ ચઢાવો, સામે દીવો પ્રગટાવો, થોડા મંત્રો જાપ કરો અને મોદક અર્પણ કરો. શું ન કરવું? બાપ્પાને જ્યાં બિરાજમાન કરવામાં આવ્યા છે તે જગ્યા હંમેશા અવ્યવસ્થિત રહે તેનું ધ્યાન રાખો. મૂર્તિની સામે અથવા મૂર્તિની નજીક ખોરાક ન ખાવો અને ભગવાન ગણેશના મોં અને હાથને સ્પર્શ કરતા પહેલા લોકોને કોઈ પ્રસાદ ન આપો. ગણપતિ વખતે ઉપવાસ કરવો. શું કરવું? કેટલાક ભક્તો ગણેશ ચતુર્થીના દિવસે અને વિસર્જનના દિવસે ઉપવાસ અને ભોજનનો ત્યાગ કરવાનું પસંદ કરે છે, જ્યારે અન્ય લોકો જ્યારે ભગવાન ગણેશને ઘરની અંદર મૂકવામાં આવ્યા હોય ત્યારે દસ દિવસ દરમિયાન સાત્વિક આહાર લેવાનું પસંદ કરે છે. શું ન કરવું? જો તમે તમારા ઘરમાં ગણપતિનું સ્વાગત કર્યું હોય તો ઘરની અંદર કે બહાર માંસાહારી ખોરાક ન ખાવો. આ ઉપરાંત ઝઘડામાં ન પડો, નકારાત્મક વિચારવાનો પ્રયાસ ન કરો, કોઈપણ રીતે નારાજગીની લાગણીઓને આશ્રય આપશો નહીં અને સૌથી વધુ બાપ્પાનો અનાદર કરશો નહીં. વિસર્જનનો દિવસ. શું કરવું? જ્યારે ગણેશ ચતુર્થીના દસ દિવસ પૂરા થયા છે, ત્યારે બાપ્પા તમારી સાથે છે અને તમારા ઘર પર તેમના આશીર્વાદ વરસાવ્યા છે. અને હવે વિસર્જનનો સમય આવી ગયો છે. વિસર્જન દરમિયાન ખાતરી કરો કે તમે ભગવાન ગણેશની મૂર્તિને કોઈપણ રીતે નુકસાન ન પહોંચાડો. તેને કાળજીપૂર્વક ઘરની બહાર લઈ જાઓ, ગાઓ, નૃત્ય કરો, ગણપતિ બાપ્પા મોર્યા, પૂછ્યા વર્ષી લવકર્યાના નારા લગાવો અને આનંદથી ભગવાન ગણેશને વિદાય આપો અને આવતા વર્ષે ફરીથી તેમનું સ્વાગત કરવા માટે તૈયાર થવાનું શરૂ કરો.
શું ન કરવું? મૂર્તિને પાણીમાં ન ફેંકો, મૂર્તિને દરિયામાં ધકેલશો નહીં. આ રીતે પાણીમાં સારી રીતે ઓગળી જશે એવું વિચારીને મૂર્તિના ટુકડા કરવાનો પ્રયાસ કરશો નહીં. યાદ રાખો કે તે ભગવાન ગણેશ છે અને તેમને પાણીમાં ડૂબવું જોઈએ, પાણીમાં ફેંકવું નહીં. ઉપરાંત, જ્યારે બાપ્પાને દસ દિવસની આસપાસ રહ્યા પછી જતા જોવું એ ભાવનાત્મક હશે, ત્યારે ખૂબ ઉદાસ થશો નહીં અથવા નકારાત્મક અનુભવશો નહીં. યાદ રાખો, ભગવાન ગણેશ આવતા વર્ષે ખુશી, પ્રેમ, ઉર્જા અને ભક્તિ સાથે પાછા આવશે.